ચલો રે સબ, ચલો, અપના ટાઈમ આ ગયા અભી. અને હવે આમ જરાક આમ સેટા સેટા, આ પાણી બાણીમાં ક્યાંક ડૂબી બૂબીને મરી જાવ એના કરતા આમ જરાક આમ ઠેકી ફેંકીને જાય, આમ આમ ઠેકી જાઓ, ઠેકી જાઓ જલ્દી, આમ આમ ઠેકી જાઓ. જો ભાઈ, આપણે બધાને હંપીને રહેવાનું છે અને જ્યાં પણ લાઈટ અને માણસ દેખાય ત્યાં સીધું સોટી જવાનું છે, સમજાણું? હાલો તો અહીંયા આક્રમણ! એ ભાગો.
ભાગો, એ માથા ભારે, ભાગો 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 ભાગો.
હા હા, એ અહીંયા તો જો એલા એટલી લાઈટો એ, આ બધા એક એક ટ્યુબલાઈટ સોટી જાવ, ફૂલ મોકરાન છે. હાલો હાલો, ઝપટ કરો, ઝપટ કરો, હાલો. એટલે આની પાસે મોબાઈલ છે, ઝડપ કરો બધા, હાલો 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 હાલો.
આ જીવડા હક નથી લેતા.
એ જલ્દી પકડો પકડો, એની પાસે મોબાઈલ છે, ઝડપ ઝડપ. અચ્છા હો.
આ યાર મમ્મી, યાર આજે ખાવામાં જીવડું પડી.
બસ યાર, થવા નથી કઈ એટલું કર્યું હોય, નથી ખાવું તો હું ખાઈ જાઉં. શું કે ભાઈ, હમણાં લાઈટો બહુ નથી કા?
નો જો ને, વરસાદના બે સાટા પડે તો લાઈટ હોય જાય.
હા એ ભાગો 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 ભાગો. એલા એ મારો નાનપણનો ભાઈ, મને કોક તો બચાવો એલા.
રોમા ભાઈ રોમા, ભગવાન એની આત્માને શાંતિ આપે ભાઈ.
એલા યાર. બસ સાનો રહી જા મારો દીકરો.
બસ ચાલો રહી જા મારા ભાઈ, એ ભગવાન એના આત્માને શાંતિ આપે. બીજું.
એ તડકો, ખબર પડી ગઈ. ભાગો બધા પોતપોતાને ઘેર ભાગો.